પુલની દુર્ઘટના બહુ મોટી દુર્ઘટના છે. આ દુર્ઘટનાની અંદર 21 જેટલા લોકોએ જે જીવ ગુમાવ્યો છે, હુતાત્માઓને હું ભગવાન, ચાર લોકો જે ઘાયલ થયા છે વહેલા સાજા થાય અને એમના પરિવારજનોને આ દુઃખ પ્રાર્થના કરું છું. અને આ બચાવ કામગીરીની અંદર થઈ રહ્યું છે, હજી પણ એક ડેડ બોડી મળતી નથી અને શોધવાના પ્રયત્નો કર્યા છે, ચાલુ છે. આ પુલ દુર્ઘટનાની અધિકારી કે જે હશે પુલ, એમને સરકાર છોડશે નહીં, એને પણ કડીમાં કડી સજા કરશે.
આપ આ વિસ્તાર દિવસે આપે મુલાકાત કરી છે, તો આપને તો તેના વિશે શું કહેશો?
હું તે દિવસે પછી 2 દિવસ હું મારી તબિયત બગડી એના કારણે નહીં આવી શક્યો અને છોટાઉદેપુર વિસ્તારની અંદર પણ આવી હું તે દિવસે પછી 2 દિવસ હું મારી તબિયત બગડી એના કારણે નહીં આવી શક્યો અને છોટાઉદેપુર હું તે દિવસે પછી 2 દિવસ હું મારી તબિયત બગડી એના કારણે નહીં આવી શક્યો અને છોટાઉદેપુર હું તે દિવસે પછી 2 દિવસ હું મારી તબિયત બગડી એના કારણે નહીં આવી શક્યો અને છોટાઉદેપુર વિસ્તારની અંદર પણ આવી ઘણી બધી ઘટનાઓ બની છે. એટલે બધા જ આખા વિસ્તારની અંદર આ ઘટના બની.
સફારી જાવે છે અને કામગીરી કરે છે, તો ત્યાંના વિશે કોઈ સચોટ આનો કોઈ નિરાકરણ
પણ રહેવો જોઈએ અને હોવો જોઈએ.